jay bhagwan, jay bhagwan. મિત્રો, હું છું prafulbhaipandya. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, જ્યારે જ્યારે ધર્મની વાત હોય, ekadashi ની વાત હોય, તહેવારોની વાત હોય કે સારા મુહૂર્તોની વાત હોય, ત્યારે હંમેશા અમે શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી સૌપ્રથમ પહેલા અમારા યુટ્યુબ ઉપર અમે અપલોડ કરતા હોઈએ છીએ. અને વીડિયો તમને સારો લાગે તો ચોક્કસ આ વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરજો. મિત્રો, વાત કરીએ yogini ekadashi. ઘણા લોકોના મનમાં પ્રશ્ન છે કે yogini ekadashi એકવીસ તારીખે કરવી કે બાવીસ તારીખે કરવી, એકવીસ જૂન કે બાવીસ જૂન? યોગીની એકાદશીનું મહત્વ શાસ્ત્રમાં શું છે? આ એકાદશીમાં આપણે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ? સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમની અંદર હું તમને જણાવવાનો છું. મિત્રો, વાત કરીએ yogini ekadashi. યુધિષ્ઠિર રાજા કૃષ્ણ ભગવાનને પ્રશ્ન કરે છે કે હે ભગવાન, હે ઠાકોરજી, હે કૃષ્ણ, મને એકાદશીનું મહાત્મ્ય જાણવું છે અને એ પણ yogini ekadashi. ત્યારે ભગવાન કૃષ્ણ ઉવાચ, ભગવાન કહે છે કે હે રાજન, શૃણુ રાજન પ્રવક્ષામી, હે રાજન તમે સાંભળો, હવે હું તમને જણાવું છું યોગીની એકાદશીનું મહાત્મ્ય. શાસ્ત્ર કહે, જગત્રયે સારા ભૂતા યોગિની નામ નામતઃ કથયામી કથામ તસ્યાહ પૌરાણીમ પાપહારિણીમ. એવું કહેવાય છે કે આ ekadashi જે છે જેઠ મહિનાની જેઠ વદ અગિયારસ ના દિવસે કરવામાં આવતી એકાદશીને yogini ekadashi કહેવામાં આવે છે. આ એકાદશીના ફાયદા કેટલા? એક તો આ ekadashi કરવાથી સંસારના જે દુઃખ છે, પારિવારિક, આર્થિક, માનસિક, શારીરિક જે તકલીફો છે, સંસારના દુઃખોને દૂર કરવામાં સક્ષમ હોય તો આ yogini ekadashi છે. એવું કહેવાય છે કે યોગીની એકાદશીની કથામાં એવું કહ્યું છે કે કુબેરજી જે ભગવાન શિવના પરમ ભક્ત હતા અને ભગવાન શિવની પૂજા કરતા હતા, તે દરમિયાન ફૂલ લેવા માટે એમને પોતાના એક સેવકને કહ્યું છે કે જાઓ તમે ફૂલ લઈને આવો. કુબેરજી અહીંયા પૂજા કરી રહ્યા છે અને સેવક એક બાજુ ફૂલ તોડીને આવતો હોય છે, પોતાની પત્નીની યાદ આવે છે અને એ સેવક કુબેરજીને ફૂલ આપવાની જગ્યાએ, એ સેવકનું નામ છે હેમમાલી, અને હેમમાલી સેવક પોતાના પત્નીના પ્રેમ અને સ્નેહના કારણે કુબેરજીને ફૂલ આપવાની જગ્યાએ પોતાના ઘરે જાય છે અને અહીંયા પૂજા ચાલુ હોય છે, પણ ફૂલ વગર પૂજા અધૂરી ગણાય છે.
કુબેરજી ક્રોધિત થયા, પોતાના યક્ષોને કહ્યું કે જાઓ હેમમાલીને બોલાવો, હેમમાલી ફૂલ લઈને કેમ ના આવ્યો? ત્યારે યક્ષો દ્વારા જાણવા મળ્યું કે હેમમાલી પોતે એ પોતાની પત્નીના સ્નેહના કારણે એ પોતે ઘરે ગયો હતો અને પછી ફૂલ આપવાનું ભૂલી ગયો. કુબેરજીને ક્રોધ ઉત્પન્ન થયો, હેમમાલીને બોલાવે છે અને હેમમાલીને કુબેરજી શ્રાપ આપે છે. કહે છે કે હે સેવક, તે બહુ મોટી ભૂલ કરી છે. મારી પૂજામાં ફૂલની જગ્યાએ તું તારા પત્નીના પ્રેમમાં ઘરે ગયો હતો અને જેનાથી મારી પૂજા અધૂરી રહી, પૂજાનો દોષ લાગ્યો છે, તો હું તને શ્રાપ આપું છું, જા, તને પત્ની વિયોગ થાય, શરીરમાં તને કોઢ થાય અને અહીંયાથી તું પૃથ્વીલોક ઉપર જા અને અનેક દુઃખોને તું સહન કર, આ તારો શ્રાપ છે. કુબેરજીએ શ્રાપ આપ્યો છે અને હેમમાલી એ શ્રાપના કારણે શરીરમાં કોઢ થવા લાગ્યા અને તેને પત્નીથી વિયોગ થયો અને પૃથ્વીલોક ઉપર એને આવવું પડ્યું. હેમમાલી પૃથ્વીલોક ઉપર આવે છે અને ભૂખ અને તરસના કારણે આકુર વ્યાકુળ થાય છે, શરીરમાં કોઢ છે, બહુ દુઃખ સહન કરે છે અને એ જંગલોમાં ફરતો ફરતો એક વખત હેમમાલી હિમાલય પર્વત ઉપર જાય છે અને જ્યાં હિમાલય પર્વત ઉપર ગયો હતો ત્યાં એવું કહેવાય છે ત્યાં એને ઋષિમુનિ માર્કંડેય મુનિ એને ત્યાં મળે છે અને માર્કંડેય મુનિને નમસ્કાર કરે છે, એમના ચરણોમાં પડી ગયા, પ્રાર્થના કરી. મુનિએ પ્રશ્ન કર્યો કે હે યુવક, તમારા શરીરમાં કોઢ શાના છે, તમે કોણ છો? ત્યારે હેમમાલીએ પોતાનો પરિચય આપ્યો કે હું યક્ષરાજ કુબેરનો એક સેવક હતો, પણ પુષ્પ સમયસર ના આપતા ભૂલના કારણે મને શ્રાપ મળ્યો છે. હે મુનિ, મને મારા શ્રાપમાંથી મુક્તિનો કોઈ ઉપાય જણાવો. અને તે વખતે એવું કહેવાય છે કે માર્કંડેય મુનિએ એ હેમમાલીને યોગીની એકાદશીનું વ્રત કરવાનું કહ્યું છે અને કહ્યું છે કે જે વ્યક્તિ આ એકા yogini ekadashi, જે જેઠ મહિનામાં આવવાવાળી એકાદશીનું જે વ્યક્તિ ઉપવાસ કરે છે, ભગવાનની તે દિવસે ષોડશોપચાર પૂજન કરે છે, ઠાકોરજીનું વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરે છે, narayan ની ભક્તિ કરે છે, તો આ એકાદશીના પુણ્યના પ્રભાવે તેના સમસ્ત દુઃખોમાંથી એને મુક્તિ મળે છે. અને તે વ્રત જાણી હેમમાલીએ પણ આ યોગી યોગીની એકાદશીનું વ્રત કર્યું છે અને એ વ્રતના પ્રભાવથી એના શરીરમાં જે કોઢ હતા તે દૂર થયા અને એનું જે સ્થાન હતું તે સ્થાન ઉપર કુબેરજીના ધામમાં એને પાછું એનું ત્યાં સ્થાન મળ્યું છે. પત્ની વિયોગ થયો તો પત્નીનું સુખ મળ્યું છે. મતલબ ekadashi પત્નીનું સુખ પ્રદાન કરે છે અને સંસારના સમસ્ત દુઃખોમાંથી મુક્તિ પ્રદાન છે. એટલે આ એકાદશીનું વિશેષ મહત્વ છે. હવે રહી વાત, લોકોના મનમાં પ્રશ્ન છે કે શાસ્ત્રીજી, આ ekadashi એકવીસ તારીખે કરવી કે બાવીસ તારીખે કરવી, બે મત લોકોના છે. તો તમારા પ્રશ્નોનું હું તમને સમાધાન કહી દઉં. આમ તો બંને એકાદશીનું વિશેષ મહત્વ છે, પરંતુ શાસ્ત્ર એવું કહે દસમી યુક્ત જે એકાદશી હોય એનું મહત્વ છે, પણ એ એકાદશી કરતા જે એકાદશી ઉપર દ્વાદશી યુક્તા જે હોય એ દેવતાઓને એકાદશી માનવામાં આવે છે. એટલે ભાગવતની અંદર એવું કહેવાય છે કે પહેલી નહીં પણ બીજી એકાદશી જે છે, અને આ વખતે તારીખ તમને કહી દઉં, બાવીસ તારીખની જે એકાદશી છે એનું વિશેષ મહત્વ છે. તો બાવીસ તારીખ બાવીસ જૂન વાળી એકાદશી ભાગવતમાં મહત્વ છે, દ્વાદશી યુક્તા છે, જેથી એ એકાદશી કરવાથી એનું આપણને સારો એવો લાભ અને સારું એવું પુણ્ય મળે છે. તો તમામ લોકોના મનમાં પ્રશ્ન જે હતો કે ભાઈ એકવીસે કરવું કે બાવીસે કરવું, તો વૈષ્ણવ સંપ્રદાય અને ખાસ કરીને ભાગવત અનુસાર દ્વાદશી યુક્ત એકાદશીનું મહત્વ છે, જેથી બાવીસમી તારીખે એકાદશીનું વિશેષ પરિણામ આપણને મળે છે. દસમીનું અહીંયા એકવીસમીનું પણ મળે છે, પણ દસમી યુક્ત જે છે એનું વિશેષ મહત્વ શાસ્ત્રમાં ભાગવતમાં નથી, એટલે ભાગવતમાં દ્વાદશી વાળું વિશેષ મહત્વ છે, જેથી આપણે બાવીસમી જૂને આ એકાદશીનું આપણે કરીશું. બીજા નંબરની વસ્તુ કે હવે આ યોગીની એકાદશીમાં વિશેષ આપણે શું કરવું જોઈએ? યોગીની એકાદશીમાં વિશેષમાં તુલસી નામાષ્ટકનો પાઠ કરવો શુભ પરિણામ આપે છે. તુલસી નામાષ્ટક એટલે શું તેની પણ જાણકારી તમને આપું છું. મિત્રો, યોગીની એકાદશીમાં તુલસી નામાષ્ટકનું વિશેષ મહત્વ છે. તુલસી નામાષ્ટક, તુલસીજીના આઠ નામ જેમાં છે એને કહેવાય છે તુલસી નામાષ્ટક. યોગીની એકાદશીમાં સવારે વહેલા પ્રાતકાલે ઉઠીને સ્નાન કરી સૂર્ય ભગવાનને અર્ઘ્ય પ્રદાન કરી, સમસ્ત દેવી દેવતાઓને પંચામૃતથી સ્નાન કરાવી અને મંદિરને પણ સાથે સાથે એકદમ મીઠાના પાણીથી શુદ્ધ કરવું, પ્રભુ ભગવાનને પણ બધા ભગવાનને પંચામૃતથી નવડાવ, એમાં ખાસ કરીને લક્ષ્મી narayan ઠાકોરજીની વિશેષ પૂજા કરવી. અને ભગવાનની પૂજા કરો છો જેમાં તિલક, ચોખા, પુષ્પ વગેરે બધું અર્પણ કરી અને તુલસી ઠાકોરજીને આઠ તુલસી તો ચોક્કસ આજે અર્પણ કરજો. મિત્રો, તુલસી નામાષ્ટકનો પાઠ કરવામાં આવે તો પણ એ મહા ફાયદા થાય છે. કેમ કે યોગીની એકાદશીમાં એવું લખ્યું છે કે મહાપાપ પ્રશમની મહાપુણ્ય ફલપ્રદા શુચિ કૃષ્ણેવ કાદશી તે કથિતા યોગિની નૃપ. આ એકાદશીમાં પૂજન કરવાથી પાપ પણ નષ્ટ થાય છે અને તુલસી નામાષ્ટકનો પાઠ કરવાથી અશ્વમેઘ યજ્ઞનું ફલ મળે છે. આ હું નથી કહેતો, શાસ્ત્ર કહે છે. જેથી મારી વાત ઉપર વિશ્વાસ હોય કે ન હોય, પણ શાસ્ત્ર ઉપર આપણને ચોક્કસ હોવો જોઈએ. તુલસી નામાષ્ટક જે છે જેમાં બે શ્લોક છે અને એમાં આઠ નામ છુપાયેલા છે. તો બે શ્લોક કયા છે? તો અહીંયા લખ્યું છે વૃંદા વૃંદાવની વિશ્વ પૂજિતા વિશ્વ પાવની પુષ્પ સારા નંદની ચ તુલસી કૃષ્ણ જીવની. અહીંયા આગળના શ્લોકમાં લખ્યું એતે નામાષ્ટકમ એતે નામાષ્ટકમ ચૈવ સ્તોત્રમ નામાર્થ સંયુતમ ય પઠેત તામ ચ સંપૂજ્ય સોસ્વમેઘ ફલમ લભેત. સોસ્વમેઘમ એટલે કે અશ્વમેઘ યજ્ઞનું ફલ મળે છે. તો યોગીની એકાદશીનું ફલ અને જોડે અશ્વમેઘ યજ્ઞનું ફલ ચાહતા હોય તો ચોક્કસ આ તુલસી નામાષ્ટકનો આપણે પાઠ કરવો જોઈએ. હવે આ શ્લોકમાં જેવું સંસ્કૃતમાં છે તે બોલે, પણ કદાચ તમને ના ફાવે તો એનું આઠ નામ કયા હતા તે તમને કહી દઉં. તો અહીંયા પહેલા શ્લોકમાં લખ્યું વૃંદા, વૃંદા નામ છે, તો પહેલું આપણે બોલવાનું ઓમ વૃંદાયૈ નમઃ. આટલું બોલીને પગે લાગશો તો પણ ચાલશે. બીજું નામ છે ઓમ વૃંદાવન્યૈ નમઃ. બીજું નામ છે ઓમ વૃંદાવન્યૈ નમઃ. પહેલું નામ છે વૃંદાય નમઃ, બીજું નામ છે ઓમ વૃંદાવન્યૈ નમઃ. ત્રીજું નામ છે વિશ્વ પૂજિતાયૈ નમઃ. ચોથું નામ છે ઓમ વિશ્વ પાવિન્યૈ નમઃ. તુલસી માતાજીનું પાંચમું નામ ઓમ પુષ્પ સારાયૈ નમઃ. છઠ્ઠું નામ છે ઓમ નંદિન્યૈ નમઃ. સાતમું નામ છે ઓમ તુલસ્યૈ નમઃ અને આઠમું નામ છે ઓમ કૃષ્ણ જીવન્યૈ નમઃ. તો આ હતા તુલસીજીના આઠ નામ. કેમ કે માતાજીનું જે નામ છે એની આગળ ઓમ અને પાછળ નમઃ શબ્દ લગાવવો જરૂરી છે, જેથી વૃંદા નામ છે તો આમ આપણે બોલીએ ઓમ વૃંદાયૈ નમઃ. તો આ રીતે આઠ નામ તુલસીજીના છે. જો એ આઠ નામ યોગીની એકાદશીના દિવસે બોલવામાં આવે છે તો એનો શુભ અને સારા એવા લાભ આપણને જોવા મળે છે, શુભ થાય છે, લોકોનું કલ્યાણ થાય છે. તો દર્શક મિત્રો, આજે સુંદર મજાની જાણકારી મેં તમને યોગીની એકાદશીની કહી છે અને હંમેશા ધર્મને લઈને શાસ્ત્રને લઈને આવી જાણકારી હું આપતો હોઉં છું. સાથે સાથે બીજી એક કહી દઉં વાત કે અમારું જ્યોતિષ કાર્યાલય જે છે ખાસ કરીને અમદાવાદની અંદર આવે છે, ત્યાં ગ્રહોને લઈને ઘણા બધા લોકો એપોઇન્ટમેન્ટ લઈને અમને મળતા હોય છે અને અમે લોકોને ગ્રહો પ્રમાણે સચોટ માર્ગદર્શન આપવાનું કામ કરીએ છીએ. તો આપ પણ જો અમને મળવા માંગતા હોય તો એપોઇન્ટમેન્ટ લઈને આપ અમારા કાર્યાલયનો સંપર્ક સાધી શકો છો. મને આપી દો હવે તમે રજા. jay bhagwan.
jay bhagwan.